હાય મિત્રો, કેમ છો? મજામાં? જય મહારાજ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આડીનાર ચોકડી અને અહીંયાના bhajiya બહુ ફેમસ છે. અને અહીંયા આગળ તમે મારી પાછળ જોતા હો તો અહીંયા આગળ અંબિકા હિન્દુ હોટલ છે. અહીંયા આગળના bhajiya પણ બહુ પ્રખ્યાત છે. અને આના પહેલાં પણ આપણે આડીનાર ચોકડીનો એક વીડિયો બનાવ્યો હતો, એ પણ તમે મારા ચેનલના અંદર જઈને વિડીયોના અંદર જોશો તમને જોવા મળી જશે. તો હવે આપણે અહીંયા અંદર જઈએ, જોઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં, અને આજે આપણે મોજ માણી લઈએ. તો ચલો મારી સાથે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે લોકેશનની વાત કરીએ તો આડીનાર ચોકડી ઉપર સંજયસિંહ મહિડાની ઓફિસ છે. ત્યાંથી તમે આ બાજુ અંદર જાઓ તો આડીનાર ગામના અંદર જવાય. અને અહીંયા આગળ તમે જોશો તો આ રીતે હિન્દુ અંબિકા હિન્દુ હોટલ આવી જશે. તો ચલો આપણે અંદર જઈએ અને જોઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો કાકા જય મહારાજ.
હા, જય મહારાજ, જય મહારાજ.
તો કાકા, હું મારા સબસ્ક્રાઈબર લઈને તમારે ત્યાં આવી ગયો છું.
હા હા
તો તમારા ભજીયાની ખાસિયત તો થોડું તમારા વિશે થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરોને આપી દો.
નવ પોત્રીસ ચાલીસ વર્ષ હોટલ ચાલે મારે.
બરાબર બરાબર.
હા,
અને કાકા, અહીંયા આગળ તમે કયા કયા bhajiya વેચો છો?
બસ ખાલી બટાકા ડુંગળી છે ભાજી.
બટાકા ડુંગળી ભાજીના.
હા
અને કાકા, પાંત્રીસ વર્ષ પહેલાં તમે જ્યારે ચાલુ કર્યું હતું તારા ભજીયાનો શું ભાવ હતો?
હા, એ બધું મતલબ સાત આઠ રૂપિયા જતા ને, ઓછા તે વખત તો ત્રણ ત્રણ હા ત્રણ રૂપિયા જેવું.
સાત આઠ રૂપિયા, ત્રણ રૂપિયા જેવું. અને કાકા, તમારે ત્યાં bhajiya ખાવા લોકો કયા કયા ગામના આજુબાજુના ક્યાંથી ક્યાંથી આવે છે?
નડિયાદ અમદાવાદ છે.
નડિયાદ, અમદાવાદ.
હા, નડિયાદ અમદાવાદ આણંદ બાજુથી આવે.
અચ્છા, હમ ઓકે. અને કાકા, અત્યારે હાલ શું ભાવ છે?
અત્યારે પચીસ પચીસ સો.
પચીસના? અચ્છા. અને કોઈને બલ્કમાં ઓર્ડર આપવો હોય, કોઈનો ઓર્ડર આપવો હોય તો તમે ઓર્ડર લો છો ખરા?
હા હા, લે.
ઓર્ડર લેવા માટે શું કરવું પડે? તમને એક દિવસ પહેલાં જણાવવું પડે કે કઈ રીતે?
ના ના, એવું કશું નહીં. સવારે કલાક પહેલા આવી જાય તો બી અમે કરી.
અચ્છા, એટલે ગમે તેટલા પચાસ કિલો સો કિલો જોઈએ તો એ તમે આપી દો.
હો હો હો.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ મસ્ત મજાના તમે જોતા હશો તો અહીંયા આગળ આ બટાકાના bhajiya અને અહીંયા આગળ આ મેથીના bhajiya બનાવી રહ્યા છે. તો આપણે થોડું એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો કાકા, તમારું નામ?
માના પૂંજાભાઈ ડાયાભાઈ ચૌહાણ.
અચ્છા, તમે કાકા અહીંયા આગળ કેટલા ટાઈમથી bhajiya ને એ બધું બનાવો છો?
પછી પાંત્રીસ ચાલીસ વર્ષથી.
પાંત્રીસ ચાલીસ વર્ષથી. તો કાકા, અહીંયા આગળ એ ટાઈમ ભજીયાનો શું ભાવ હતો?
પહેલાં ભજીયાનો ભાવ ચાર પાંચ રૂપિયા હતો, અત્યારે મોંઘવારીને કારણે પચીસ રૂપિયા થયો છે.
હા, અચ્છા. અને કાકા, તમારા ભજીયાની ખાસિયત શું છે?
કાચે રહી હવે સારું બેસન વાપરીએ છીએ અને સારા મેં તેલ વાપરીએ છીએ.
હા, અચ્છા. અને કાકા, અહીંયા આગળ bhajiya જે છે એ બારે માસ મળે?
હા,
અચ્છા. અને મેથીના અહીંયા મેથીના બારે માસ મળે છે?
મેથીના, હા, મેથી ના હોય મેથી ના હોય તો પાલક.
તો અચ્છા, મેથીના ના આવે ત્યારે પાલકનું એમ?
હા, પાલક ના હોય તો પતાલવેલી.
અચ્છા. અને કાકા, અહીંયા આગળ આપણું તેલ કયું વાપરો છો?
અમે પહેલાં તેલ પશુપાતી વાપરતા, અત્યારે અત્યારે કૈલાસપતિ વાપરીએ છીએ.
હા, કૈલાસપતિ, કૈલાસપતિ કપાસિયા, બરાબર ને?
હા.
ઓકે. તો જો મિત્રો, આ રીતના અહીંયા આગળ મસ્ત મજાના ભજીયા બની રહ્યા છે અને આ ભાઈ પણ ભજીયાના પોતાને બધું ભજીયાને પાડી રહ્યા છે. તો આપણે એમનું પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, જય મહારાજ.
જય મહારાજ.
તો તમારું નામ?
મહેશભાઈ બાબુભાઈ રાવલ.
અચ્છા મહેશભાઈ, તમે આગળ કેટલા ટાઈમથી નોકરી કરો છો?
બે વર્ષથી.
બે વર્ષથી. તો અહીંયા આગળ જે ભજીયા જે ખાવા આવે છે એ ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે?
આમ સલુણથી, નડિયાદથી, આમ મોરેલ, તલા તલાલી, સણાલી, ઉંદરાથી, આજુબાજુના તમામ ગામડાવાળા.
હા અચ્છા અચ્છા અચ્છા. અને એનો ટાઈમિંગ શું હોય છે?
સવાર સાતથી તો સાંજે સાત.
સાતથી સાત. અને સૌથી વધારે પબ્લિક ક્યારે હોય, ભીડ સૌથી વધારે?
રવિવાર, સોમવાર, ગુરુવાર, શુક્રવાર.
અચ્છા, Okay, thank you. તો મિત્રો, એ આગળ એમના ગ્રાહક પણ એ આગળ ભજીયા એ બધું કહી રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
પિંકેશભાઈ ઘનશ્યામભાઈ.
અચ્છા, તમે એ આગળ સાહેબ કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો?
માં તો હું અહીંનો જ છું, એટલે મારે તો કેટલા ટાઈમથી ચાલુ જ છે, વર્ષોથી આવું જ છું અહીંયા.
વર્ષોથી. અચ્છા, તો વર્ષોથી તમે એ આગળ આવો છો, તો અહીંયાના ભજીયાનો બધો ટેસ્ટ કેવો છે?
બધું રેડી, એકદમ નંબર.
એકદમ રેડી. આપણા રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ ભજીયાને કેટલું રેટિંગ આપો? દસમાંથી કેટલા?
હમ
દસમાંથી ભજીયાને રેટિંગ આપવાનું હોય તો દસમાંથી દસ?
દસમાં દસ જ મળે. હા, ભજીયું સારું.
અચ્છા, તો જે યુટ્યુબ ઉપર મારા જે લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માગશો?
આ જગ્યાએ આવે, ભજીયા સારામાં સારા મળે છે અને એમને મજા આવશે ખાવાની.
અચ્છા, ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એક બેન પણ એ ભજીયા ને એવું બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો બેન, તમારું નામ?
હેતલબેન.
હેતલબેન, તમને અહીંયાના ભજીયાનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ સરસ.
બહુ સરસ. તમે બેન ક્યાંથી આ ભજીયા ખાવા માટે આવો છો?
મોરેલથી.
મોરેલથી. તો જે લોકો યુટ્યુબ ઉપર વીડિયો જે જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માગશો? આ જગ્યાનો ટેસ્ટ કેવો છે, કેવો નહીં?
સારો છે.
સારો છે. તો આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ ભજીયાને કેટલું રેટિંગ આપશો? દસમાંથી દસ, દસમાંથી નવ, દસમાંથી આઠ, દસમાંથી સાત, કેટલા?
દસ
દસમાંથી દસમાંથી કેટલા?
દસમાંથી આઠ.
દસમાંથી દસ. અચ્છા, તો તમે તમારા કોઈ બહેનપણીને કહેશો કે અહીંયા આગળ ભજીયા ખાવા માટે આવે?
હા, અહીંના પ્રખ્યાત છે.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ એમના કસ્ટમર અહીંયા આગળ ભજીયા ને એ બધું ખાઈ રહ્યા છે, તો ચલો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ, તમે અહીંયા આગળ ભજીયા કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
લગભગ દસ વર્ષથી આવું છું. દર શુક્રવારે હું ખાવા આવું છું.
દર શુક્રવારે.
હા.
અને આ ભજીયાનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ભજીયાનો ટેસ્ટ તો આમ મસ્ત મસ્ત સો ટકા
મસ્ત છે, સો ટકા સારા એમ?
મસ્ત.
અચ્છા, તો જે લોકો યુટ્યુબ ઉપર તમારી આ વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેશો?
હું તો કહું આડીનાર ચોકડી આવો એક દાડો જોવા, મસ્ત ભજીયા
હા, અચ્છા.
મસ્ત.
અને ટેસ્ટી બાબતમાં આપણે રેટિંગની વાત કરીએ તો તમે આ ભજીયાના દસમાંથી કેટલા આપશો?
ટેસ્ટમાં તો વાત દસે દસ ટકા, દસ ટકા મસ્ત શુદ્ધ.
દસે દસ ટકા.
ક્વોલિટી.
અચ્છા, તો તમે તમારા કોઈ ભાઈબંધને અહીંયા આગળ ભજીયા લઈ ખાવા માટે આવશો ખરા?
હા, આવીએ ને અમે.
અચ્છા, અને તમે ક્યાંથી આવ્યા છો?
અમે પાર્લર આવીએ, અમારા ભાઈબંધો કેટલાય આવે.
એવું?
હા.
Okay, thank you. તો જો મિત્રો, અહીંયા આગળ મસ્ત મજાના અહીંયા આગળ ભજીયા, અહીંયા આગળ બેસન, અહીંયા આગળ આ જે ભાજીના જે ભજીયા જે બને છે એ, મરચાં, આ ડુંગળી. મિત્રો, અહીંયા આગળ તમે જો ભજીયા ખાવા માટે આવશો તો હું એવું સો ટકાની વાત કહું કે ગામડાની સો સો ટકા યાદ આવી જશે. અને એકદમ દેશી ભજીયા કહેવાય તો એકદમ દેશી ભજીયાનો તમને અહીંયા આગળ ટેસ્ટ આવશે. જુઓ, અહીંયા આગળ મસ્ત મજાના તમે જુઓ તો અહીંયા આગળ બટાકાના, મેથીના ભજીયા ને બધું અહીંયા આગળ મસ્ત મજાનું મળે છે. તો મિત્રો, અહીંયા આગળ તમે જુઓ ભજીયા બની રહ્યા છે અને અહીંયા આગળ અંદર જુઓ તો ગ્રાહક ભજીયાની રાહ જોઈને બેઠા છે. અહીંયા આગળ આપણે ચારે બાજુ બતાવી દઈએ, આખું પેક જ છે. તો મિત્રો, તો આપણે આપણો ભજીયાને એ બધું લઈ લીધું છે, તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. તો સૌથી પહેલાં આપણે લઈશું બટાકાના ભજીયા. મિત્રો, એકદમ ગરમા ગરમ છે. હવે આપણે આ કઢીના અંદર નાખી લઈએ. અને આ સૌથી પહેલાં મારા સબસ્ક્રાઈબર તમારા માટે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવા છે કેવા નહીં. હમ ગરમા ગરમ છે મિત્રો બટાકાના ભજીયા, એક નંબર. અને જોડે સોને પે સુહાગા મરચા, વાહ વાહ. હવે મિત્રો, આમના જે ગોટા જે છે ભાજીના, મસ્ત ગરમા ગરમ, આપણે એ ટેસ્ટ કરી લઈએ તમારા માટે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. વાહ, આમના જે ગોટા છે, જે ભજીયા જે છે એ પણ એક નંબર. મિત્રો, આપણાની ખાસિયતની વાત કરું હું તો બીજા બધા ગોટા જે હોય છે તમને થોડા કડક ને એવા બનશે, પણ આ ગોટા જેટલા બહારથી તમને સોફ્ટ જોવા મળશે એટલા અંદરથી ટેસ્ટના અંદર એકદમ સોફ્ટ છે, એકદમ બેસ્ટ છે. ખરેખર બહુ મસ્ત રેકમેન્ડેડ જગ્યા. આપણે તમે નડિયાદથી ડાકોર જાઓ છો તો નડિયાદથી ડાકોર જતી ફેરા આગળ આડીના ચોકડી આવશે. આડીના ચોકડીથી તમે જશો તો થોડાક ડાબા હાથે આવશો તો અંબિકા હિન્દુ હોટલ તમને જોવા મળી જશે. હું આ જે ભજીયાના, જે બટાકાના ભજીયાના, જે મેથીના ગોટા જે છે એના ટેસ્ટની બાબત તો દસમાંથી નવ આપીશ. તો અવશ્ય તમે અહીંયા આગળ મુલાકાત લેજો. અને મિત્રો, જો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલનું આઇકન ઓનલાઈન દબાઈ દેજો. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.